પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ધોરાજીના ચાપાતરમાં 85 પરિવારોને જમીનની સુધારા સનદ વિતરણ કરાઈ. 400થી વધુ લોકોની હાલાકીનો આવ્યો અંત. રાજ્ય સરકાર છેવાડાના વિસ્તારના લોકોને સુવિધા આપવા પ્રતિબદ્ધ: મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. લાભાર્થીઓના જમીનના પ્રશ્નોનું સુખદ નિરાકરણ: ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા. રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે તથા ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયાની વિશેષ ઉપસ્થિતિમાં આજે ધોરાજીના ચાપાતર વિસ્તારના 85 પરિવારોને જમીનના માલિકી હકની સનદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે છેલ્લા 21 વર્ષની જમીનના માલિકી હક બાબતે સંઘર્ષ કરતા આશરે 400થી વધુ લોકોની હાલાકીનો અંત આવ્યો છે. જમીનની સુધારેલી સનદ મળતા આ પરિવારોના ચહેરા પર આનંદ જોવા મળ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.